માનસુરિયા અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક આ લોકોએ છેલ્લા અઢી મહિનામાં ચાર અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચીલ ઝડપ કરેલ છે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ બાર પાંચના રોજ આ જ રીતે એક ચીલઝડપનો બનાવ બનેલો હતો અને એના જ ત્રણ દિવસ બાદ માલવિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચીલ ઝડપનો બનાવ બનેલો હતો એટલે અમારી એલસીબી ઝોન ટુની ટીમ કાર્યરત હતી આ દરમિયાન સીસીટીવી પણ ઘણા ચેક કરવામાં આવ્યા ટેકનિકલ સોર્સિસ છે ખાનગી બાતમીદારો છે આ બધાની મદદથી માહિતી મળેલી કે આ જે સદામ અને વિક્રમ છે એ કોઈ જગ્યાએ બેઠેલા છે એટલે એને એ જગ્યાએ તપાસ કરી અને આ બે વ્યક્તિઓને પકડી લેવામાં આવ્યા હતા આ બંનેની પૂછપરછ દરમિયાન તે બંને કુલ ચાર ગુના કબૂલ કરેલા છે જેમાં માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ પંદર પાંચના રોજ એક ચીલ ઝડપ છે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે ગઈ તારીખ બાર પાંચના રોજ એક ચીલ બનાવ બનેલ છે આ જ રીતે છેલ્લા અઢી મહિનામાં બીજી બે ચીલ એક ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તાર અને કોડવા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલાનું આમણે કબૂલેલું છે

ચારે ચાર ગુનામાં જે ગયેલો મુદ્દામાં આવે છે એ રિકવર કરવામાં આવેલો છે જેમાં કુલ ચાર લાખ એકસઠ હજાર નો મુદ્દામાલ મળેલો છે અને આ ચાર લાખ એકસઠ હજારમાં બે સોના સોનાના ચેઇન એક સોનાની માળા અને એક સોનાનો ઢાળિયો અને સાથે એનું વહીકલ આ રીતે કરી અને મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે જેમાં કુલ ચાર લાખ એકસઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે હાલ તો એમની પાસે એ રીતે બે સોનાના ચેઇન અને એક સોનાની માળા કબજે કરવામાં આવેલી છે અને સાથે જ એને જે એક અલગ જગ્યાએથી જે સોનાનો ચેઇન કે જયારે ચીલ ઝડપ કરેલી હશે એનું એણે કોઈ જગ્યાએ જઈ અને ઓગાળી દીધેલું છે અને એ ઓગાળીને ઢાળીઓ પોતાની પાસે જ રાખેલો હતો એ અમારા દ્વારા કબજે કરવામાં આવેલો છે અને હવે વધુ આગળ ઉંમરની મહિલાઓને ટાર્ગેટ કરે છે જ્યાં પણ મોટી ઉંમરની મહિલાઓ આ રીતે એકલા જતી હોય એમાં આ સદામ છે પોતે જ બાઇક ચલાવે છે અને આ રીતે મહિલા કોઈ એકલા જતા હોય તો સ્નેચ કરી અને પછી નીકળી જાય છે સદામ છે એ રિક્ષા ચલાવે છે બીજા વ્યક્તિઓ મજૂરી કામ કરે છે એટલે એ રીતે એ લોકો કોન્ટેક્ટમાં આવેલા છે મારે એટલું જ અપીલ કરવાની છે જયારે પણ ખાસ તો આ ટોળકી જે રીતે ટાર્ગેટ કરી રહી હતી એ જ રીતે અન્ય પણ બનાવ બની શકે છે તો એને નિવારવા માટે એટલીસ્ટ સતર્ક રહેવું જોઈએ અને સોનાની ચેઇન કે એવું તમે પહેરીને નીકળો તો થોડું વધારે એલર્ટ રહી અને કોઈ પણ જગ્યાએ જવું વધારે સારું રહેશે જે સદા મુર્ફે એના વિરુદ્ધમાં અગાઉ ત્રણ ગુના નોંધાયેલા છે એમાં એક જે છે એ ત્રણસો છોતેર મતલબ રેપનો ગુનો દાખલ થયેલો છે એના વિરુદ્ધમાં બે હજાર બાવીસ માં આ સિવાય એક છરી સાથે કોઈ એવા ભયજનક હથિયાર સાથે પકડાયેલા છે તો એ બાબતનો એક ગુનો દાખલ થયેલ છે અને બીજો એક જાહેરનામા ગુનો દાખલ થયો છે